આપણને બધું મળે તો કિંમત નથી, અને નથી મળતું એને બિચારાને. જો જય સ્વામિનારાયણ. આજે મીનાબેન દુબઈવાળા એમના તરફથી બ્લેન્કેટ છે. અને આજ તો બહુ બધા લોકો સૂતા છે. જો આપણને મળે ને તો આપણને કિંમત નથી, અને બિચારાને નથી મળ્યું એને સોના જેવું લાગે છે. જો ઓઢાડો ઓઢાડો બિચારા, જો જ્યાં જગ્યા મળે ત્યાં સૂઈ ગયા. જોયું આ બેન જો એક પતલી સાલ ઉઠાડો ને ખોલો ને. कहाँ से आए हैं मैया?
अरे इसी तरह हम लोग
कहाँ से आए हैं? अच्छा, ओढ़ लो ओढ़ लो, ठंड से ओढ़ लो, जगह नहीं मिलती ऐसे ही करते हैं, ओढ़ लो। हाँ ओढ़ाड़ दियो બિચારાને, ઓઢાડ દો. હા આને ઓઢાડ દો એક બિચારા, ઓઢ લો, બધાને ઓઢાડી આપો. કઈ બિચારાને શરમાય, આને ઓઢાડ એક આપું, આપે આપે. ક્યાંથી આવ્યા છો? હે gujarat થી આવ્યા? ક્યાંથી? ભાવનગર થી. લીમડી? તે લીમડી અમે લીમડીના જ છીએ બિચારા. સુરેન્દ્ર બલદાણા, લીમડી પાસે બલદાણા. તમે બલદાણાના છો? મારો આશ્રમ છે ત્યાં. હા હવે એને તો છે બેન, એને જ જાડું છે ના, બીજાને પતલું હોય ને એને એક એક રાખો. આને ઓઢાડો, આ કોથરી ઓઢી હોય ને એને ઓઢાડો. ભૈયા તું મારે ઓલે જાયગા ના ભાઈ, તોય ઓઢાડો એને, કોથળી ઓઢીને સુતા. આજે મીનાબેન દુબઈ વાળા તરફથી છે આ બ્લેન્કેટ. આમ જો, આમ જો કેટલા લોકો સુતા, જોવો જ ખરા. એને ઓઢાડો, કોથળી ઓઢીને હુતા ને એને. આને ઓઢાડો. જો આ દાદા બિચારા એમના હુતા છે. ઓઢલો ઓઢલો, હાલ એને ઓઢાડ્યો બિચારા. कहाँ से आए हैं? हैं भैया, कहाँ से आए हैं?
हम आए हैं मऊ, ग्राम फतेहपुर।
अच्छा, આ જો ઓછાડ ઓઢીને હુતા જો આને, એ આ એને ઓઢાડો, એને ઓઢાડો. આ પન્ની, આ પન્ની વેચે જો. ના ભૈયા નહીં લેની, બેન ઓઢાડ્યો એક એક. Prayagraj માં આપણને જો આવી રીતના થાય ને ત્યારે ખબર પડે. એમનામ આપણે કોઈની લાગણી ન સમજાય, જ્યારે આપણી પર વીતે ને તો જ ખબર પડે. ઓલા ઓને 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 જો પાતળી ઓઢીને એને.
હા, એને જ ઓઢાડો.
અહીંયા તો બહુ ઠંડી પડે છે. આ જો ઓછાડે એક પતલો એવો ઓઢીને ઉતા હોય. ओढ़ना है? अच्छा, देते हैं। कहाँ से आए हैं? अच्छा, कहाँ जगह नहीं मिली? अच्छा, देते हैं, देते हैं। અહીંયા જો આ બધા માજીને એક એક આપો. આ જો આ બિચારાને પાતળી સાઈલ ઓઢીને તો ઓઢાડો. અહીં મૂક દ્યો અને પોળા કરીને ઓઢાડવા જ માંડો, ભલે રહ્યું, મૂક દ્યો બસ, મૂક, માથે લઈ લ્યો કા લેતા આવો. રિક્ષા ભરી જ છે આજે. બસ એ બે વચ્ચે બે દો આને બે વચ્ચે ઓઢાડી દો બસ. હાલો, ઓને કોથળી ઓઢીને એને ઓઢાડો. જો આને હજી આ એક કોથળી ઓઢે, આને ઓઢાડો. નહીં ના બેન, આને લઈ જો આ કોથળી ઓઢીને એને ઓઢાડો ને ઓલા ભાઈ જો કોથળી ઓઢાની તૈયારી કરે, એને હાવ પાતળું એવું હે. નહીં ના બેન, ના એસે નહીં, બિચારા કાંઈ નહીં, ઓઢાડી દો એને, કાઢી નાખો, એ આપી છે તમને. એ બ્લેન્કેટ લે લો, ગુજરાતી સમજશે એની માથી.
એ લે લો, પન્ની નિકાલ દો.
અરે આને ઓઢાડી દો. એમાં શું thank you, ભગવાન માતાજી આપે.
पानी बडल, पानी बडल।
દેતે હે, દેતે હે, દેતે, ઓઢાડી દો. આને જો પાતળું એવું હોય, ઓલા કોથળી ઓઢીને જો વામ ઉતા બે ત્રણ જણા.
આને ઓઢો જો આને.
આને ઓઢાડો, ઓને ઓઢાડો. નહીં ના બેન, અહીં લઈ લ્યો હવે, અહીં થપ્પો જ લઈ લ્યો આ બાજુ. બે બે ઓને કોથળી ઓઢીને એને ઓઢાડો.
ધાબળો ઓઢો.
અહીં જોવે છે. એ ગંગા મૈયા ને દિયા, એ મૈયા સામને સોતે હો ના, મૈયા કે સામને ઉસને દિયા. સવાર નાવા બિચારા અહીં સુઈ જાય. આને બે બેન, હા એને ઓઢાડો, અહીં ઓઢાડો. નહીં ના બેન, તમે જો આને આ કોથળી ઓઢીને ઉતા જો, આને ઓઢાડો. આને પાતળી એક સાલ ઓઢી જોવો જ ખરા. આને આને એમ જ છે. આને જો હાવ પાતળું આમ જો, આને એક ઓઢાડ દો.
એ લઈ લે, લાવો દે.
આને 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 હોતો ને આમ જો, આને જો હાવ ઓછા ઓઢો પાતળો એવો, આને ઓઢાડો.
ઓને ઓને ઓઢાડો નહીં ના બેન, ઓલી એને પાતળો ઓછાડો હોય તો જો કરે એને ઓઢાડો.
ले लेती हूँ।
અરે આને ઓઢાડ દ્યો ને, એને તો જાડું ઓઢું જો. આને જો પાતળું એક ઓઢું અહીં ઓઢાડ દો.
બોલો તો હા ઉગાડો બધો.
હા એને દ્યો,
બોલો અંદર રિક્ષા અંદર તો
ભલે ને ન્યા રહી ધૂ માટીમાં ખુશી જશે. નહીં ના બેન, આને ઓઢાડો. આને જો અહીંયા આને હાવ, આને જો એક હાવ સાલ એવી પાતળી એવી ઓઢી જો આ છોક. अभी नहीं, ऐसे नहीं देने का।
नहीं देने का ही
ये मसाला क्यों खाती है? ये मसाला खाने में लगा देता है पैसा, नहीं मिलेगा ऐसे। लो जो ऐसे खुले में सोए हैं ना उसके लिए। हाँ वहाँ आते हैं हम, चलो जाओ, जहाँ सोए हैं ना हम वहाँ आते हैं, आप चले जाओ। ઓઢાડ દો, ઓઢાડ દો, લઈ લ્યો જો હાથમાં લઈ લ્યો. હાલો બધા બિચારા. આને હે ના એ બધા નથી, આને ઓઢાડો. જો આને એક પાતળું એવું ઓઢ્યું જો, આને ઓઢાડજો. કहाँ से આયે હે? અચ્છા, આને ઓઢાડો. જો માં કોથળી ઓઢીને હુતા જો.
જાય એને ઓઢાડે.
આજના દાતાશ્રી છે અમારે દુબઈથી મીનાબેન.
લો ऊपर ही સંતોષી કહેવાય છે.
અચ્છા હાલ. હા એને સંતોષ કહેવાય. આને ઓઢાડો જો, એક જ છે અમારે મીનાબેન દુબઈ, એના તરફથી છે. ગંગાજીને કાંઠે ખરો લાભ લઈ લીધો સેવાનો મીનાબેન.
આને લાવો.
એને જ જાડું છે જો ખરા.
આય આય
અહીંયા કોથળી ઓઢી જો આ વચ્ચે, એને ઓઢાડો, આને ઓઢાડ દો,
દુકાન જેસીબી નીચે બિચારા જો.
આને ઓઢાડો જો, આને ઓઢાડો એક. આપકે પાસ નહીં હે? આ દેતે હે, દેતે હે. ખોલ નાખો, આને ઓઢાડો.
આને લે, આ કાકાને દો અને એક આને દો. જો આ વચ્ચે પાતળું ઓઢીને ઉતાર, એ કોથળી ઓઢીને ઉતા વચ્ચે જો એને ઓલા લઈ લ્યો ને જાડા.
અહીંયા આવી ગયા.
હા, અહીંયા આવી ગયા, લઈ લ્યો, લઈ લ્યો. કોથળી હુતા ને એને ઓઢાડો. જો રે કોથળી. હા, એને ઓઢાડો, અહીં ઓઢાડો. જો
લો ઓઢ.
ભગવાન તમારું ભલું કરે બેન, તમારી સેવાને. આપણે કાંઈ નથી કરતા, આપણે આવી રીતના હોય તો કેવું થાય. એને જો હાવ પાતળી એવી સાલ ઓઢી છે. કहाँ से आए है? कहाँ से आए है? अच्छा, जगह नहीं मिली? कहाँ जगह नहीं मिली? अच्छा, सो जाओ, सो जाओ, कोई बात नहीं, सो जाओ। नहीं, इस ऐसे नहीं है, ऐसे नहीं देते।
एक दे दीजिए।
ना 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 ना, ऐसे नहीं देते। जो हम सुता, हालो अंदर ले लियो। क्या भाई हीरो, तू इधर रह, किसी को देने मत जाना।
नहीं नहीं नहीं, हम किसी को दे नहीं रहे।
हाल इधर ही रहना। પાંચ છ લઈ લ્યો ને માથા ઉપર.
આ રિક્ષા નથી આવતી?
ન્યા નથી લઈ જાવી અંદર, ક્યાં અંદર લઈ જાય? રૂક રૂક તું.
રિક્ષા લઈ જાય.
આ લઈ લ્યો હોતન, હાલો બધાય લઈ લ્યો. લાવો બે હું લઈ લઉં હાથમાં. હાલો બે બે ને દે, એ બે આન ऊपर रख दे भैया, इधर रख दे, बस इधर ही खड़े रहना।
લો ભૈયા. 1 बजे समझ में आई. हाँ, और 1 बजे नहा लेवे जाए तो सवेरे निकल चला जाए.
અત્યારે ફોટા છે, સવાર બાદ છે. આની નીચે કોથળી રાખીને ઉતાર વળતા દઈ જો. હાલો પેલા અંદર ઘૂસી જાય. અંદર ક્યાંથી જઈશું બેબેન? હે, હું તો નીકળી જઈશ, તમે બી અહીં પેલા આમ નાખી દો ને પછી બે ગળકીને આવતી રહ્યો.
બધા એમ જાય.
અહીં કેટલા લોકો સુતા જો. નહીં ના બેન, તમે એમ ઉભા રહ્યો કા?
હું અહીંયા ઊભી, તમે ભૈયા જાઓ.
હા તો તમે આવતા ત્યાંથી બે બેન પછી લેતા જાજો. આ વચ્ચેથી ઘૂસો.
તે હું જાઉં. લાવો, આલે જાઓ.
ફૂલ સ્ટોક તો ફૂલ છે, લઈ લ્યો બે બેન.
આવા ગડક બારી કરના હે.
હવે તમે ઉભા રહ્યો અહીંયા, જેને જરૂર હોય ને ઓઠાડતા હો ને બે બેન જાઓ, જરૂર હોય ને તમે જાઓ. નહીં ના બેન, હું અહીં ઊભી છું, જાઓ. હા જાઓ, બે જાઓ, તમે આવતા રહ્યો, જાઓ બે. જેને જરૂર હોય ને બધાને ઓઢાડતા આવજો. 100 વર્ષના નથી થવું, હવે જાવું છે, કંટાળી ગયા જિંદગીથી. સેવાને સો સલામ. હે પ્રભુ દયાળુ સ્વામિનારાયણ, ગંગાજી, જમનાજી, સરસ્વતીજી, હું અહીં ઓઢાડી દઉં. હે પ્રભુ બિચારા એ મારા. લો બાબા,
नहीं।
ઓઢ. જયદીપ, તમારું કાર્ય સરસ છે, ભગવાન કરે. અમે શું કરી? દક્ષાબેન, જય સ્વામિનારાયણ. એ ભગવાન. આ નહીં ના બેન, આ એક ટુવાલ ઓઢીને હું તો જો कहाँ से आए है? અચ્છા, જો ઓલો એક ટુવાલ ઓઢીને હું તો એને ઓઢાડો, બિચારો ટુવાલ ઓઢીને હું તો અહીં ઓછાડે, આ ન ઓઢાડ્યો. એક ही है इसके પાસ પતલા. બેન નહીં ના બેન, એક અહીંયા આપજો. હા, એ ટુવાલ ઓઢીને સૂતો એને ઓઢાડ, આને અહીંયા આપો. જય સ્વામિનારાયણ. આ ત્રણ વચ્ચે કોછાડ ઓઢીને ઉતારજો. सबको नहीं, ये तीन बच्चे एक है ना, એક ઓઢાડ દો ને એને.
तो ब्लू वाला दे दो।
ચલ. હા, એને બધા વચ્ચે એક આપો ને બિચારાને, 5-6 જણા હે, જોતા નથી.
આને ઓઢાડું છું. મારા વ્લોગ જોઈને મજા આવે છે એમ. Thank you Ankitaben Patel. હાલો હાલો ચાલો. અમારે આજના બ્લેન્કેટ છે મીનાબેન દુબઈ, એમના તરફથી આજે આખા દિવસનો પ્રસાદ એ હતો અને આજે બ્લેન્કેટ એના તરફથી છે. હે, બધા વચ્ચે એક જ છે. આપો એક આપો ને. હાલો બેન, બેન ઓય આને લેતા આવો. જો આમાં, જો આમાં લેતા આવો. બિચારા આની નીચે જો, આની નીચે કોથળી ને ઓઢીને હુતા છે. કેવા અંદર કપડા બદલાવાનું હોય ને એની અંદર સુઈ ગયા છે. ભૂપતભાઈ અમારે એક દી ભૂપતભાઈ આપ્યા હતા કુવૈતથી. જો આ કોથળી રાખીને નીચે, જો કોથળી રાખીને સુતા હે. લેતા આવો. આ નીચે બે કોથળી રાખીને બે બેન સુતા હે. તમે પણ આવો છો પહેલી તારીખે, આવો પધારો. બે બેન બે લઈને જાઓ, ત્યાં બે જ જરૂર છે. એની નીચે બે જ જરૂર છે. બે ઓની નીચે બેન, બે આની નીચે, ચાર. ચાર લઈ જાઓ, ચાર લઈ જાઓ. જાઓ
ચાર જ છે ને, જાઓ. તમે ક્યાં જાઓ?
આમ જવાનું નહીં ના બેન, તમે જાઓ ભેગા બે બેન.
હા, હું જાઉં છું.
બે ની નીચે જો, અને નીચે સુતા હે ને.
અહીંયા
હા
दीदी, उनके पास पन्नी है।
हाँ उठा दे, आले चा उठा दे इसको।
एगो देबू।
नहीं नहीं, ऐसा नहीं देते, ऐसे नहीं देते
हाँ, ओढ़ा तो
ना, ऐसे नहीं देते
ओढ़ाई के हो।
ना, ऐसे नहीं। जो रोड पे सोए है ना, कुछ नहीं है उसके पास, उसको ही।
हाँ हाँ, तो का सुतल तही जब ये।
हाँ हाँ, कोई बात नहीं, जाओ।
हाँ, अरे है जे सुतल बन जा रहा।
हाँ सो जाओ सो जाओ।
हाँ, आओ फिर सवेरे का चल जाई। चल असल के पर।
તમે 22 તારીખે આવો છો ભૂપતભાઈ, ચોક્કસ મળજો. શું है, क्या है?
कुछ नहीं, पूछ रहा कि बेच रहे हैं हमका नहीं।
ना ना, बेच नहीं रहे हैं। अब आगे वहाँ रास्ते में सोए थे ना, वहाँ जाते हैं। अब हम आगे आए ना, बहुत लोग नौता सोए।
हाँ, वैसे चलो आ जाइए, आ जाने
हाँ वहाँ वो उसको आने दे, बाद में जाते हैं।
उनके पास भी।